જો મળી.
મારા સેવકોને ખમાવો. એની ડંગડાની દેવ છું હો દેવ.
આમાં.
હું ખમા બોલું પછી ખોટું ન આવવા દઉં હો, ઈ ગાંડી શું હે. આ જંગલમાં મંગલ રસાવી દીધું હો, ઈ મેલડી શું હતું એનું ચાર ગણું કરીને મૂકી દીધું, ઈ માળ વાળે શું હે. આ લીલુડા માંડવે આ ખમા બોલું હો. હે આ વસ્તીને ખમા, ખૂબ ખમા બોલું, ખૂબ આગળ વધશે એવું માળ વાળે પાકતું જાવ છું. હે મારા સેવકોને ખૂબ ખમાવો દેવ. જગતની માલપા અશક્ય ને શક્ય બનાવવા વાળો દેવ છું હો.
આમાં હાચું.
જગતની માલપા કોઈ એવું કરતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય ને એવું બધું ખેલ હોય. ભુવો પોતે ધૂણતો ને એ બધા હળેલા મળેલા હોય. રવિવારે 13 કલાક એક ધારો ધૂણાવું છું, જાહેર જગ્યા લઈને બેઠી છું. જેને ટેસ્ટિંગ કરવાનો શોખ થાય ને વીયો આવો, વાતું નહીં કરવું, વાતું નહીં કરવું, ત્યાં વી આવો.
હા મળી. સાચું માં.
દરવાજા તમારી માટે 24 કલાક ઉઘાડા છે. અને ભલામણા દુનિયાની દેવ હવન લેવો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા પીવું એ મેલડી શું હોય.
જો માં.
હે દેવ, મારા ભાખેલા ભોંય ન પડે. એ કીધું તું જગતની માલપા જગત એવું કરતું તું કે એક દીકરો જ બને, બે બનાવીને મૂકી દીધા હો. અને દેવ આજનો વડાર છે, આ 7 તારીખે ભલામણા 7:33 નો સાંજે ટાઈમ થાય ને એક બાઈને જો એક જ ત્રણ દીકરા નો દો માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
જો મળી. ભલો માં.
ભલામણ આ જગત એમ કે ન બને, જગતનું ડોક્ટર ના પાડતો હોય, મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ કે નહીં બને, એને મારી જગ્યા મોકલો, બીજો ધક્કો ન હોય મારી જગ્યામાં.
જો માં.
હા બાકી ખમા બોલું. હા દેવ આજ જાહેર વડાર કરીને આવી છું હો.
જો મળી. આમાં.
હે એવો જાહેર વડાર છે કે ત્રણ દીકરા ન બને એટલે 50 વીઘા દાનમાં આપી દેવાની છે, ને ધૂણવાનું બંધ કરી દેવાનું, આવું જાહેર બોલેલી છું આજ.
જો માં.
હા ને ભલામણ હું અસલ વાઘરિયા વંશની મેલડી છું. હે હું તીર મારું ફગત મન ગાંડીને ખોટ લાગે હો. મારી કળોયુને ખમાવો, મારા સેવકોને ખમા. આ માંડવો સોનાનો એવું માળ વાળે પાકતી જાઉં છું.
જો મળી. જો.
હજી આ દીકરો ખૂબ પગથી ના પંથે હાલશે એવું માળ વાળે આશીર્વાદ આપતી જાઉં છું, ખમા કરતી જાઉં છું.
જો મળી. અને માં ભગવતી મેળવી આવ્યા હોય ત્યારે એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ તું આવે તો માં બીજું કોણ આવશે? એ તું નહીં તારે તો માં બીજું કોણ તારશે? એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? તું નહીં તારે તો માં બીજું કોણ તારશે? હે વાડ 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 મારી વેળા રે વાડ, તાર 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 મારી પેઢી રે તાર. હે લાઈવ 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 મારી સમય તું લાઈવ, લાઈવ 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 મારી સમય તું લાઈવ. એ આ સેવકોની સિંહણ. એ લાઈવ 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 મારી સમય તું લાઈવ, લાઈવ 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 મારી સમય તું લાઈવ. એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? તું નહીં તારે તો માં બીજું કોણ તારશે?